mahisagar માં આજે શ્રાવણ સુદ પૂનમ એટલે કે શ્રાવણી પૂનમના ઉર્જાતા rakshabandhan નું અને યજ્ઞોપવિત સંસ્કાર જેવા પવિત્ર પર્વોમાં હાથે બંધાતી રાખડી અને દેહ ઉપર ધારણ કરાતી જનોઈના તંતુઓના તાણવાણમાં પણ અનેક સામાજિક અને ધાર્મિક મૂલ્યો વણાયા છે. rakshabandhan પર્વ શ્રાવણ પૂર્ણિમા નિમિત્તે વેદાચાર્ય જિજ્ઞેશભાઈ શુલ્ક દ્વારા શસ્ત્રોના વિવિધ નૂતન યજ્ઞોપવિતને ધારણ કરવાનો કાર્યક્રમ લુણાવાડાના શ્રીલુણેશ્વર મંદિર પાસે આવેલા યજ્ઞશાળા ખાતે યોજાયો હતો, જેમાં ભૂદેવોએ જૂની યજ્ઞોપવી ઉતારી નવી ધારણ કરી હતી. rakshabandhan પર્વ શ્રાવણ પૂર્ણિમાના નિમિત્તે શાસ્ત્રોક્તાના વિવિધ નૂતન યજ્ઞોપવિત ધારણ કરવાનો કાર્યક્રમ લુણેશ્વર મંદિર પાસે આવેલા યજ્ઞશાળા ખાતે યોજાયો હતો, જેમાં mahisagar જિલ્લા સમસ્ત બ્રાહ્મણ સમાજ રાજ્ય કક્ષા દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં ભૂદેવોએ પવિત્ર પર્વો નૂતન યજ્ઞોપવિત ધારણ કરી હતી અને વિશ્વ કલ્યાણની ભાવના સાથે mahadev ની આરતી સાથે હર હર mahadev નો જયઘોષ કર્યો હતો.